નમસ્કાર. આજે આપણે એક એવા શાસકની એમ કે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જેમના એક હાથમાં સત્તા હતી અને બીજા હાથમાં, અથવા કહો કે મનમાં, ફિલોસોફી. માર્કસ ઓરેલિયસ, રોમન સમ્રાટ અને સ્ટોઇક ચિંતક.
હમ
આપણી પાસે એમના જીવન, એમના શાસન સમયના પડકારો અને પેલી એમની અંગત નોંધપોથી મેડિટેશન્સ, એના પર આધારિત કેટલીક સામગ્રી છે.
બરાબર.
આપણો હેતુ એ સમજવાનો છે કે ભાઈ, આટલી સત્તા પર બેસીને પણ કોઈ વ્યક્તિ આંતરિક શાંતિ અને નૈતિકતા કઈ રીતે જાળવી શકે?
ખરેખર માર્કસ ઓરેલિયસની વાત જ અનોખી છે. ઇતિહાસમાં એમ કે ભાગ્યે જ કોઈ શાસક પેલા ફિલોસોફર રાજાના આદર્શની આટલો નજીક પહોંચ્યો હોય.
સાચી વાત.
આપણે જોઈશું કે એમની ફિલોસોફી ખાલી પુસ્તકોમાં નહોતી, એમના નિર્ણયો, એમની જીવન જીવવાની રીત એનો એક ભાગ હતી અને ખાસ કરીને પેલું સ્ટોઇસિઝમ.
હા, સ્ટોઇસિઝમ, સદ્ગુણ, તર્ક
અને ભાવનાત્મક નિયંત્રણ પર ભાર, એ એમના માટે કેટલું મહત્વનું હતું એ જોઈશું.
તો શરૂઆત કરીએ એમના બાળપણથી. જન્મ તો રોમમાં, એક મોટા કુટુંબમાં, એકસો એકવીસ એડીમાં.
હમ
પણ પિતાજી નાની ઉંમરે ગુજરી ગયા.
હા
આની એમના ઘડતર પર શું અસર થઈ હશે?
જુઓ, પિતાના ગયા પછી એમનો ઉછેર પહેલા દાદાએ કર્યો અને પછી સમ્રાટ એન્ટોનિનસ પાયસે, જેમણે એમને દત્તક લીધા.
અચ્છા.
અને ઉછેર ખૂબ શિસ્તબદ્ધ હતો, શિક્ષણ પણ ઉત્તમ મળ્યું. પણ એમ કે રસપ્રદ વાત એ છે કે એમનો ઝુકાવ શરૂઆતથી જ ફિલોસોફી તરફ હતો.
હમ
એમના એક શિક્ષક હતા જુનિયસ રસ્ટિકસ. એમણે એમને એપિકટેટસ જેવા સ્ટોઇક ફિલોસોફરના વિચારોથી પરિચિત કરાવ્યા અને એની ઊંડી છાપ પડી એમના પર.
એટલે ખાલી ભણતર નહીં, પણ જીવન જીવવાની રીત શીખવાનો પ્રયાસ હતો.
બિલકુલ.
અને પછી વન સિક્સટી વન એડીમાં એ સમ્રાટ બન્યા, પણ એકલા નહીં, એમના દત્તક ભાઈ લ્યુસિયસ વેરસ સાથે. આ પણ થોડું અસામાન્ય હતું નહીં, સહશાસન?
હા, રોમન ઇતિહાસમાં આ પહેલીવાર હતું. પણ એમનો શાસનકાળ કંઈ સહેલો ન હતો. પૂર્વમાં જુઓ તો પાર્થિયન સામ્રાજ્ય સાથે યુદ્ધ, ઉત્તરમાં પેલી જર્મેનિક જનજાતિઓનો સતત ભય, માર્કોમેનિક યુદ્ધો જેને કહે છે, અને સૌથી ખરાબ તો પેલી એન્ટોનાઇન પ્લેગ.
હા ઓ, પ્લેગ.
હા, એણે તો સામ્રાજ્યની વસ્તીનો મોટો ભાગ, કદાચ ચોથો ભાગ સાફ કરી નાખ્યો. આ બધા વચ્ચે એમણે સામ્રાજ્ય ટકાવી રાખ્યું.
અહીં એમની સ્ટોઇક ફિલોસોફીની ખરી કસોટી થઈ હશે નહીં? ખાસ કરીને પ્લેગ વખતે ચારે બાજુ ભય અને અંધાધૂંધી હોય ત્યારે એમણે સંયમ કેવી રીતે રાખ્યો?
એમણે પેલી સ્વીકૃતિ અને તર્ક પર ભાર મૂક્યો. સ્ટોઇસિઝમ એ જ શીખવે છે કે ભાઈ, બહાર શું બને છે એના પર આપણો કંટ્રોલ નથી.
બરાબર.
પણ આપણી પ્રતિક્રિયાઓ, આપણા નિર્ણયો એ આપણા હાથમાં છે. એટલે ગભરાટ ફેલાવાને બદલે એમણે વ્યવસ્થા જાળવી, રાહત કાર્યો કર્યા, પોતાના કર્તવ્ય પર ધ્યાન આપ્યું.
હમ.
આ એ જ વિચાર છે જે એમના લખાણોમાં વારંવાર આવે છે. પેલું કોટ છે ને?
હા, પેલું તમારી પાસે તમારા મન પર શક્તિ છે, બહારની ઘટનાઓ પર નહીં.
બરાબર. આ સમજો અને તમને શક્તિ મળશે. અને આ ખાલી કહેવાની વાત નહોતી, એમણે કરી બતાવ્યું.
અને આ બધા વિચારોનો નિચોડ, એમ કહી શકાય, આપણને મેડિટેશન્સમાં મળે છે. આ બુક ખરેખર ક્યારે અને કેમ લખાઈ હતી?
જો, મેડિટેશન્સ એ કોઈ પબ્લિકેશન માટે નથી લખાયું. એ એમની પર્સનલ ડાયરી છે અને મોટાભાગે તો લશ્કરી મોરચે, યુદ્ધભૂમિ પાસે તંબુઓમાં લખાઈ હતી.
હો, અચ્છા.
આ તો એમના પોતાના માટેના વિચારો છે. સેલ્ફ ડિસિપ્લિન, નૈતિકતા, મૃત્યુનો સ્વીકાર, બ્રહ્માંડમાં આપણું સ્થાન શું, પોતાની ફરજો કેવી રીતે નિભાવવી, એ બધું.
હમ.
અને એની જે કાચી, પ્રામાણિક શૈલી છે ને, એ જ એને આટલી અસરકારક બનાવે છે.
એટલે આ કોઈ ફિલોસોફીનો ગ્રંથ નથી, પણ એક સમ્રાટના મનોમંથન અને એના ઉકેલના પ્રયાસોની ઝલક છે. એમણે લખ્યું પણ છે, સારો માણસ કેવો હોવો જોઈએ એની ચર્ચામાં ટાઈમ બગાડો નહીં, એક બનો.
બરાબર કહ્યું. આ જ કદાચ મેડિટેશન્સનો સાર છે. વિચાર નહીં, આચરણ.
હમ.
અને એમના વિચારોમાં અમુક મુખ્ય સ્ટોઇક કોન્સેપ્ટ બહુ મહત્વના છે, જેમ કે મેમેન્ટો મોરી.
મેમેન્ટો મોરી એટલે?
યાદ રાખો કે તમારે મરવાનું છે. આ કોઈ નિરાશાવાદી વાત નથી, પણ જીવન ક્ષણભંગુર છે એનું સ્મરણ છે, જેથી આપણે દરેક પળને મહત્વ આપીએ, સાચા અર્થમાં જીવીએ.
આ વિચાર એમના નિર્ણયોને કેવી રીતે અસર કરતો હશે?
મેમેન્ટો મોરી એમને સતત યાદ અપાવતું કે જીવન ટૂંકું છે ભાઈ, એટલે મુખ્ય બાબતો પર ધ્યાન આપો. ન્યાય, શાણપણું, સંયમ, હિંમત જેવા સદ્ગુણો પર.
અચ્છા.
એમનું એક વાક્ય છે, તમે હમણાં જ જીવન છોડી શકો છો, તમે શું કરો છો, કહો છો અને વિચારો છો તે આ વાત નક્કી કરવા દો.
વાહ.
આ વિચાર એમને પેલા પ્લેટોના ફિલોસોફર કિંગના આદર્શની નજીક લઈ જાય છે, એક એવો રાજા જે જ્ઞાન અને નૈતિકતાથી રાજ કરે. અને એપિકટેટસ, સેનેકા જેવા સ્ટોઇક ચિંતકોનો પ્રભાવ તો સ્પષ્ટ દેખાય જ છે.
અને નવાઈની વાત એ છે કે આ વિચારો આજે પણ એટલા જ એમ કે રેલેવન્ટ લાગે છે. આપણે જોઈએ છે, રાયન હોલિડે જેવા લેખકો સ્ટોઇસિઝમને ફરી લોકપ્રિય બનાવી રહ્યા છે. ગ્લેડિએટર ફિલ્મમાં પણ માર્કસ ઓરેલિયસનું પાત્ર હતું.
હા, હતું.
કેમ એમના વિચારો આજે પણ આટલા ચાલે છે?
કારણ કે આજનો સમય જુઓ, કેટલો ઝડપી છે, તણાવવાળો છે, અનિશ્ચિત છે. લોકો સ્થિરતા શોધે છે, માર્ગદર્શન શોધે છે.
સાચી વાત છે.
અને સ્ટોઇસિઝમ શું શીખવે છે? ભાવનાત્મક સ્થિતિસ્થાપકતા, રેઝિલિયન્સ, લોજિકલી વિચારવાનું અને જે આપણા કંટ્રોલમાં નથી એનો સ્વીકાર કરવાનો.
હમ.
એ આપણને યાદ અપાવે છે કે સુખ બહારના સંજોગો પર નહીં, પણ આપણા વિચારો અને પ્રતિક્રિયાઓ પર આધાર રાખે છે.
જેમ એમણે કહ્યું હતું, તમારા જીવનની ખુશી તમારા વિચારોની ગુણવત્તા પર આધારિત છે. આજના ડિજિટલ યુગમાં જ્યાં સતત માહિતીનો મારો ચાલે છે, ત્યાં મનની શાંતિ અને સ્પષ્ટતા માટે આ વિચાર બહુ પાવરફુલ છે.
નિઃશંકપણે. માર્કસ ઓરેલિયસ એવા સમ્રાટ હતા જે સત્તાની ટોચે બેસીને પણ નમ્ર રહ્યા, કર્તવ્યનિષ્ઠ રહ્યા અને સતત આત્મચિંતન કરતા રહ્યા. એમની મેડિટેશન્સ ખાલી ઇતિહાસ નથી, પણ સારા જીવનની શોધ માટેનો એક ટાઈમલેસ ગાઈડ છે.
અને આપણે આ ચર્ચા પૂરી કરીએ ત્યારે એક વિચાર શ્રોતાઓ માટે છોડી જઈએ, જે સ્ત્રોતોમાં છે પણ આપણે એના પર બહુ વિગતે વાત નથી કરી.
હમ.
જો આપણે પેલો મેમેન્ટો મોરીનો સિદ્ધાંત, એટલે કે મૃત્યુની અનિવાર્યતાનું સતત સ્મરણ, એને ખરેખર આપણા રોજિંદા જીવનમાં ઉતારીએ સભાનપણે, તો આપણી પ્રાથમિકતાઓ, આપણા સંબંધો, આપણા નિર્ણયો, એમાં કેવો અને કેટલો ફરક પડી શકે?
હા, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. એનાથી આપણું ફોકસ બદલાઈ શકે છે, નહીં?
બરાબર. આના પર વિચાર કરવા જેવો છે.